જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું સગુણાબેન સિયારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાટી કેરીનું અથાણું. આપણે ખાટી કેરીનું અથાણું બનાવવાનું છે, તો તેના માટે આપણે એક કિલો કેરી લીધેલી છે, દેશી કેરી લીધેલી છે. એ આપણે કટકા કરીને ધોઈને રાખેલી છે. આ રીતના નાના નાના ટુકડા કરી લેવાના. પછી આપણે ચાર ચમચી અહીં નમક લીધેલું છે, જરૂર પડશે એટલો આપણે ઉપયોગ કરીશું. આપણે બસો ગ્રામ કુરિયા લીધેલા છે મેથીના, કારણ કે એક કિલો કેરી છે એટલે બસો ગ્રામ કુરિયા તો જોઈએ જ. આપણે સો ગ્રામ રાઈના કુરિયા લીધેલા છે. વરિયાળી લીધી છે પચાસ ગ્રામ ને આપણે ધાણાના કુરિયા લીધેલા છે પચાસ ગ્રામ. આપણે હળદર લીધેલી છે ત્રણ ચમચી. પછી આપણે વઘાર કરવા માટે હિંગ લીધેલી છે, લાલ મરચાં અને તમાલપત્ર લીધેલા છે અને મરી મસાલો છે તીખા, ને આપણે સિંગતેલ લીધેલું છે. અથાણામાં હંમેશા સિંગતેલનો જ ઉપયોગ કરવાનો. સૌપ્રથમ તો પહેલાં આપણે કેરીમાં હળદર અને મીઠું ભેળવી દેશું. આપણે પહેલેથી જ ધોઈ નાખેલી હતી કેરી. આપણે આમાં જરૂર પડશે એટલું નમક નાખીશું. એક કિલો કેરી છે એટલે આપણે એમાં ત્રણ ચમચી નમક નાખીશું. બે ચમચી હળદર નાખીશું. હવે આવી રીતનું ભેળવી દેવાનું. હજી આપણે અડધી ચમચી નમક નાખી દઈશું. નમકનું પ્રમાણ વધારે હોય તો અથાણું આખું વરસ સારું જ રહે. આવી રીતનું બધું ભેળવી દેવાનું. પછી આપણે આને એક તપેલામાં, સ્ટીલના તપેલામાં રાખીશું ને સાત કલાક માટે આપણે પલાળશું કેરીને.
અને સાત કલાક માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે તપેલામાં જોઈ લઈએ, સાત કલાક થઈ ગઈ છે. સરસ કેરીનો કલર આવી ગયો છે. આવી રીતની કેરી થઈ જાય સરસ. હવે આપણે આ કેરીને એક ચારણીમાં કાઢી લેશું અને પાંચેક મિનિટ માટે નિતારવા મૂકી દેશું. બધું પાણી નીકળી જાય પછી આપણે સૂકવશું. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે તો કેરી પણ સરસ નીતરી ગઈ છે. તો હવે આપણે એને કપડામાં સૂકવી દઈશું. બધું પાણી નીકળી ગયું છે. આપણે આ રીતનું કોટનનું કપડું લીધેલું છે, તેમાં આપણે સાત કલાક માટે કેરી સૂકવશું. આપણે બધી કેરી આ રીતની સૂકવી લઈએ. આપણી બધી કેરી સરસ સૂકવાઈ ગઈ છે, તો આપણે આને હવે સાત કલાક માટે સૂકવીશું. ત્યાં સુધીમાં આપણે મસાલા વઘારી લઈએ. આપણે આ જે કેરીનું પાણી નીકળેલું છે તે આપણે ગમે તે અથાણામાં નાખી શકીએ, એટલા માટે આપણે એને સાચવીને મૂકી દઈશું. આપણી કેરી સુકાય ત્યાં સુધીમાં આપણે મસાલા વઘારી લઈએ. આપણે જે વઘાર કરવા માટેના મસાલા તૈયાર કરેલા છે તે આપણે મિક્સર જારમાં પીસી લેશું. તેના માટે આપણે આ મિક્સર જાર લીધેલી છે. આ મેથીના કુરિયા નાખીશું. પહેલાં આપણે અધકચરા પીસવાના, બહુ વધારે નહીં પીસવાના. મેથીના કુરિયા નખાઈ ગયા છે, તો હવે આપણે રાઈના કુરિયા નાખશું. આપણે ધાણાના કુરિયા પણ નાખી દઈશું.
વરિયાળી પણ નાખી દેશું. આપણે આ કુરિયાને વધારે નથી પીસવાના. કુરિયા બધા અધકચરા પીસાઈ ગયા છે, બસ આવી રીતના પીસી લેવાના. હવે એક વાસણમાં આને કાઢી લેશું. ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ મૂકી દેશું, પછી આપણે મસાલા વઘારશું. ગેસ ચાલુ કરીશું. તવી ગરમ થઈ જાય પછી આપણે સિંગ તેલ નાખીશું. અત્યારે આપણે થોડુંક તેલ નાખીશું, પછી આપણે ઠંડુ કરીને ઉપરથી નાખીશું, જરૂર પડશે તો. ત્યાં સુધીમાં આપણે મસાલા તૈયાર કરી લઈએ. આમાં આપણે બે ચમચી નમક આપણે કેરીમાં નાખેલું હતું. આપણે આમાં જરૂર પડશે એટલે થોડુંક નાખશું, અડધી ચમચી. હિંગ પણ આપણે એક ચમચી નાખીશું. જે તીખા લીધેલા છે તે પણ આપણે નાખશું. લાલ મરચાં અને તમાલપત્ર લીધેલા છે તે પણ નાખી દેશું. હળદર આપણે અડધી ચમચી નાખીશું. તેલ આપણે એકદમ ગરમ કરવાનું, પછી આપણે વઘારીશું. અને બે રાઈના કુરિયા નાખીને જોઈ લઈએ કે તેલ ગરમ થઈ ગયું. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો આપણે મસાલો વઘારી લઈએ. આમણા આમાં આપણે મસાલો વધારે લીધેલો છે, કારણ કે છોકરાઓને બોરો વધારે ભાવે. હવે આપણે આ તેલ મસાલામાં નાખીશું. આપણે તેલ નાખીને આપણે ડીશ ઢાંકી દઈશું, તેથી કરીને સ્વાદ એનો બેસી જાય.
જરૂર પડશે તો આપણે તેલ પાછું નાખીશું. હજી આપણે થોડુંક તેલ નાખી દઈએ. આથણામાં ઉપરથી તેલ નાખવું હોય તો આપણે ગરમ કરી અને ઠંડુ થઈ જાય પછી જ નાખવાનું. જો આપણે ઠંડુ તેલ નાખી દઈએ તો અથાણું કાળું પડી જાય, એટલા માટે હંમેશા ઠંડુ કરીને જ તેલનો ઉપયોગ કરવાનો. આપણો જે આ મસાલો ઠંડો થઈ જાય પછી આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું. મસાલો ટેસ્ટ કરી લેવાનો, જો વધારે મોડો લાગતો હોય તો આપણે નમક નાખી દેવાનો. મસાલાને આપણે હવે ઠંડો થવા દેશું ને ઉપરથી ઢાંકી દેશું. પંખા નીચે રાખીશું એટલે જલ્દીથી ઘર ઠંડો થઈ જાય. હવે આપણે જોઈ લઈએ, મસાલો સરસ ઠંડો થઈ ગયો છે. મસાલો ઠંડો થઈ ગયો છે તો હવે આપણે લાલ મરચું એમાં નાખી દઈશું. જરૂર પડશે તો આપણે ઉપરથી તેલ નાખશું. આપણે આ કાશ્મીરી મરચું લીધું છે તે નાખીશું.
અથાણામાં હંમેશા મીઠું ચડિયાતું નાખવાનું, જેથી કરીને આપણું અથાણું આખું વરસ માટે સારું રહે. હાઈ ક્લાસ કલર આવી ગયો છે અથાણામાં. તો હવે આપણે કેરી પણ આપણી સરસ સુકાઈ ગઈ છે. સાત કલાક માટે આપણે સુકવવા મૂકેલી હતી. સરસ હાઈ ક્લાસ કોરી કોરી, પાણી એકદમ નીકળી જવું જોઈએ ને સુકાઈ જવું જોઈએ. પાણી જો કેરીમાં રહી જાય તો આપણું અથાણું બગડી જાય, હાથ પણ આપણા કોરા જ થઈ જાય. આ રીતની કેરી સુકાવા દેવાની. હવે આપણે મસાલામાં ભેળવી લેશું. થોડી થોડી આમ નાખતા જઈશું ને ભેળવતા જઈશું. અમારા ઘરમાં ગોળવાળું અથાણું ઓછું ખાય, ખાટું અથાણું વધારે ખાય, એટલા માટે અમે દર વર્ષે જ ખાટું અથાણું જ બનાવીએ. આપણે હાથ વડે એક રસ બધું કરી લેવાનું. ખાટા અથાણામાં મેથીનો બોરો હોય વધારે તો જ અથાણું મજા આવે ખાવાની. આપણે જે ઠંડુ તેલ રાખેલું હતું એ આપણે ઉપરથી થોડુંક નાખીશું. આ ચટણી એક ચમચી છે તે પણ આપણે નાખી દઈશું. સરસ તૈયાર થઈ ગયું છે આપણું ખાટી કેરીનું અથાણું. તો આપણે એક વાટકામાં સર્વ કરી લઈશું.
તૈયાર છે આપણું ખાટી કેરીનું અથાણું. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.